તરસાલી રોડ ઉપરથી પસાર થતા સાયકલ ચાલકને ઓટો રિક્ષા ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજા પહોંચવાને કારણે સાયકલ સવારનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. વડોદરા શહેરમાં નાના મોટા અકસ્માતોનો સિલસિલો યથાવત જ રહેવા પામ્યો છે, ત્યારે વધુ એકવાર તરસાલી રોડ ઉપર ઓટો રિક્ષા અને સાયકલ વચ્ચે અકસ્માત સર્જાતા સાયકલ સવાર આધેડને શારીરિક ગંભીર ઈજા થતાં તેમનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. જો કે આ અકસ્માત બાદ ઓટો રિક્ષા ચાલક ઘટના સ્થળેથી ફરાર થવા માટેનો પ્રયત્ન કરતા લોકો તેની પાછળ દોડ્યા હતા, જેથી તેને રિક્ષા થોડી આગળ જઈને ઊભી રાખીને રિક્ષા મૂકીને તે ફરાર થઈ ગયો હતો. અકસ્માત મોતના બનાવને પગલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને રિક્ષા ચાલક વિરુદ્ધ અકસ્માત મોતનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ મૃત પામેલા સાયકલ સવારના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો.
લગભગ આ ઘટના બની હતી 10:45 આસપાસ ઘટના બની હતી. કાકા એવું હતું કે કાકા રસ્તો ક્રોસ કરતા હતા. હવે ક્રોસ તો થઈ ગયા હતા રસ્તો લગભગ. આ રિક્ષા એમની ફૂલ સ્પીડમાં હતી. આ ટક્કર મારી એટલે કાકા પડી ગયા નીચે. આ લોહી મોંમાંથી એટલું બધું લોહી નીકળી ગયું. લગભગ 2-3 કે 4 મિનિટ જીવ જીવ રહ્યો, પછી ઓફ થઈ ગયા. રિક્ષા ભાઈ હજી રબો ટક્કર થઈ ગયા.
રિક્ષા ત્યાં ત્યાં ઊભી કરી નાખી?
હા, ત્યાં રિક્ષા ઊભી છે સામે.
જોયું હતું તમે કોઈ રિક્ષા ચાલકને?
ના, રિક્ષા ચાલક કોઈ જોયું નથી. આ બધા એ ભેગા થાય કે રિક્ષા કોઈ આઈડિયા નહીં હોય કે રિક્ષા આગળ રિક્ષા ઊભી કરીને ત્યાંથી ભાઈ જતા રહ્યા કંઈ.